નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ આજના જીરુ બજારના સમાચાર. તેથી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ હાઇલાઇટથી, તો જીરુની બજારમાં મિત્રો વાત કરીએ તો આજે મિત્રો 50થી લઈને 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને નિકાસના વેપારો પર હવે મિત્રો આપણી જે નજર છે જોવા મળી રહી છે. જીરુની બજારમાં મિત્રો ગોવાની કોન્ફરન્સ અને જીરુના પાકનો અંદાજ ગુજરાત રાજસ્થાનને મળીને 97.93 લાખ બોરી મૂકવામાં આવી રહ્યો છે. જેમાં ગુજરાતના પાકનો અંદાજની મિત્રો વાત કરીએ તો 45.74 લાખ બોરી અને રાજસ્થાનમાં 52.19 લાખ બોરીનો અંદાજ મૂકવામાં આવ્યો છે. જીરુના પાકના અંદાજો અમુક વર્ગો 80થી 90 લાખ બોરી અને અમુક વર્ગ 1 કરોડ બોરીનો ઉપર મિત્રો જોવા મળી રહ્યો છે. આ બધું નિષ્ણાંતોનું મિત્રો કહેવું છે, જેની તુલનાએ ફીસ આ વચગાળા વચ્ચેનો અંદાજ આપવામાં આવ્યો છે. જરૂર લાગશે તો ગત વર્ષની જેમ આમાં ફેરફાર કરી શકે છે અને ગત વર્ષે જીરુનો પાક 112.42 લાખ બોરીએ મિત્રો જોવા મળી રહ્યો હતો. બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ જીરુના, તો મિત્રો 21,325ની સપાટી ઉપર મિત્રો બંધ થતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો જે વાયદા બજાર છે એમાં કોઈ ખાસ તેજી છે નહીં. ઊંઝામાં વાત કરીએ તો મિત્રો જે જીરુની આવકો છે સતત અને સતત વધી રહી છે. આજે પણ 40,000થી લઈને 50,000 વચ્ચે જીરુની આવકો થાય એવી મિત્રો ધારણા છે. આ ઉપરાંત નવા જીરુની વાત કરીએ તો ગુજરાતમાં 80થી 90 હજાર બોરીની મિત્રો દરરોજની આવક અત્યારે જોવા મળી રહી છે. જીરું બજારમાં મિત્રો કોઈ ખાસ મોટી મૂવમેન્ટ જોવા નથી મળી રહી, પરંતુ બજારમાં નરમાઈ જોવા મળી રહી છે અને જીરુમાં નિકાસ વેપારો કેટલા થાય છે તેના ઉપર આગળની બજારનો મિત્રો આધાર જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ હતી આજની સમગ્ર અપડેટ્સ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત જે જે અપડેટ્સ હતી તમારા સમક્ષ અહીં મેં મૂકી દીધી છે ભાવને રિલેટેડ. જો પસંદ આવ્યો હોય વિડીયો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કપાસના વિડીયો મિત્રો ખાસ જોઈ લેજો. અસ્તુ.